બાજરાનો રોટલો, સાંધાના દુખાવા અને વૃદ્ધાવસ્થાની સમસ્યાઓનો રામબાણ ઇલાજ. નમસ્કાર દોસ્તો, હું છું તમારી હોસ્ટ ખુશી અને આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Nirogi Kaya પર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણા વડીલો હંમેશા કહેતા કે સાદું ખાઓ અને સુખી રહો, પરંતુ આજના આ ફાસ્ટફૂડના જમાનામાં આપણે આપણા રસોડાના અને આપણી પરંપરાના એ અનમોલ રત્નોને ભૂલી ગયા છીએ, જે આપણને સાચે જ સ્વસ્થ અને નિરોગી રાખી શકે છે. શું તમે પણ સવારે ઉઠો છો અને તમારા સાંધા જકડાયેલા લાગે છે? શું ઘૂંટણમાંથી કટકટ અવાજ આવે છે અને ચાલવામાં તકલીફ પડે છે? શું શરીર આળસથી ભરેલું રહે છે અને કોઈ કામ કરવાનું મન નથી થતું? શું તમને પણ ડાયાબિટીસ, મધુપ્રમેહ, કોલેસ્ટ્રોલ કે પાચનની સમસ્યાઓ સતાવે છે? અને ક્યારેક મનમાં આ સવાલો આવે છે, શું હું આ દર્દથી ક્યારેય મુક્ત નહીં થઈ શકું? શું મારે દવાઓ પર જ નિર્ભર રહેવું પડશે? જો તમારો જવાબ હા છે, તો દોસ્તો, આજે હું તમને આપણા રસોડાના એક એવા ગુપ્ત હથિયાર વિશે જણાવીશ, જેનો ઉપયોગ જો તમે સાચી રીતે કરશો તો તમારા સાંધાના દુખાવાને જડમૂળથી મટાડવામાં, શરીરને ઉર્જાવાન બનાવવામાં અને વૃદ્ધાવસ્થામાં પણ યુવાનો જેવી સ્ફૂર્તિ જાળવી રાખવામાં મદદ કરશે. આ વિડિયો માત્ર એક જાણકારી નથી, પરંતુ આ વિડિયો તમને આત્મનિર્ભરતા અને સ્વસ્થ જીવનની એક નવી દિશા આપી શકે છે. જી હા દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના પ્રિય બાજરાના રોટલા વિશે. તમે કહેશો કે બાજરાનો રોટલો તો બધા ખાય છે, એમાં નવું શું છે? પણ હું આજે તમને બાજરાનો રોટલો કેવી રીતે ખાવો જોઈએ, કોના ગુણ સાથે ખાવો જોઈએ અને કઈ રીતે ખાવાથી તે તમારા સાંધાના દુખાવા અને બીજી અનેક સમસ્યાઓનો રામબાણ ઇલાજ બની શકે છે તે જણાવીશ. આયુર્વેદમાં બાજરાને એક ખાસ ઔષધિ તરીકે ઓળખવામાં આવ્યો છે. તે માત્ર પેટ ભરવાનું અનાજ નથી, પરંતુ તમારા હાડકાં, સાંધા, પાચન અને આખા શરીર માટે એક મહાન ટોનિક છે. આ કોઈ મોંઘી દવા નથી, પરંતુ તમારા રસોડામાં જ હાજર એક પૌષ્ટિક અને ગુણકારી અનાજ છે. તો ચાલો પોતાના સાંધાના દુખાવાને દૂર કરવાની અને શરીરને ફરીથી મજબૂત બનાવવાની આ યાત્રા શરૂ કરીએ, મોટી ઉંમરમાં પણ હળવા, મજબૂત અને આત્મનિર્ભર જીવનની આશા સાથે. ભાગ 1: સાંધાના દુખાવા અને વૃદ્ધાવસ્થાની સમસ્યાઓનું મૂળ કારણ, વાયુદોષ. દોસ્તો, આયુર્વેદ હંમેશા રોગના મૂળ કારણને શોધીને તેનો ઉપચાર કરવાનું કહે છે. વૃદ્ધાવસ્થામાં સાંધાનો દુખાવો, શરીરમાં જકડન, ગેસ, કબજિયાત, ઊંઘ ના આવવી, યાદશક્તિ ઓછી થવી, આ બધી સમસ્યાઓનું મુખ્ય કારણ આયુર્વેદમાં વાયુદોષનું અસંતુલન માનવામાં આવ્યું છે. વાયુદોષ શું છે?
આયુર્વેદ મુજબ આપણું શરીર ત્રણ દોષોથી બનેલું છે: વાત, પિત્ત અને કફ. વાયુદોષ શરીરમાં હલનચલન, ગતિ અને સંચાર, નર્વસ સિસ્ટમ નિયંત્રિત કરે છે. તે ઠંડો, સૂકો, રૂક્ષ, હલકો અને ગતિશીલ હોય છે. વૃદ્ધાવસ્થામાં વાયુદોષનું વધવું. વૃદ્ધાવસ્થામાં શરીરમાં કુદરતી રીતે જ વાયુદોષ વધે છે. હાડકાં સુકાઈ જાય છે, સાંધામાં ચિકાશ, લુબ્રિકેશન ઓછી થાય છે, માંસપેશીઓ નબળી પડે છે, પાચન ધીમું પડે છે. આ બધું વાયુ વધવાના લક્ષણો છે. વાયુ વધવાના લક્ષણો: સાંધામાં દુખાવો, કટકટ અવાજ, જકડન, ખાસ કરીને સવારે અથવા ઠંડીમાં. પાચન સંબંધી સમસ્યાઓ, શરીરમાં ગેસ, અપચો, કબજિયાત. શરીરમાં દુખાવો, થાક, નબળાઈ, ઉર્જાનો અભાવ. ચિંતા, અનિદ્રા, યાદશક્તિમાં ઘટાડો, માનસિક અસ્થિરતા. ત્વચાનું સુકાવું, વાળ ખરવા, શરીરમાં શુષ્કતા, રૂક્ષતા. હવે સવાલ એ ઊભો થાય છે કે આ વાયુને શાંત કેવી રીતે કરવામાં આવે? આયુર્વેદ કહે છે કે વાયુને શાંત કરવા માટે ગરમ, સ્નિગ્ધ, તેલયુક્ત અથવા ચીકણું, ભારે અને પૌષ્ટિક આહાર લેવો જોઈએ. અને આપણો બાજરાનો રોટલો આ બધા ગુણોથી ભરપૂર છે. પરંતુ બાજરાનો રોટલો માત્ર ખાવાથી નહીં, પરંતુ સાચી રીતથી અને સાચા સંયોજન સાથે ખાવાથી જ તે વાયુને શાંત કરી શકે છે અને સાંધાના દુખાવા સહિત અનેક સમસ્યાઓથી રાહત આપી શકે છે. ભાગ 2: બાજરો, આયુર્વેદનું વાયુશામક અનાજ. દોસ્તો, બાજરો માત્ર એક અનાજ નથી, પરંતુ એક ઔષધિ છે. આપણા દાદા દાદી શિયાળામાં અને આખું વર્ષ બાજરાનો ઉપયોગ કરતા હતા અને તેથી જ તેઓ લાંબુ અને નિરોગી જીવન જીવતા હતા. આયુર્વેદિક દૃષ્ટિકોણથી બાજરાના ગુણધર્મો. તાસીર ગરમ. બાજરાની તાસીર ગરમ હોય છે, તેથી તે શરીરને અંદરથી ગરમી આપે છે, જે વાયુને શાંત કરવા માટે ખૂબ જરૂરી છે. આ સાંધાના દુખાવામાં થતી ઠંડક અને જકડન દૂર કરવામાં મદદ કરે છે. ગુરુ, ભારે અને સ્નિગ્ધ, તેલયુક્ત. બાજરો આ બંને ગુણધર્મો ધરાવે છે. આ ગુણો વાયુના સૂકા અને હલકા ગુણોને સંતુલિત કરે છે, જેનાથી શરીરને પોષણ મળે છે અને સાંધામાંથી શુષ્કતા દૂર થાય છે. વર્ધક. બાજરો શરીરની ધાતુઓ જેમ કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, શુક્રને પોષણ આપે છે અને તેમને મજબૂત બનાવે છે. ખાસ કરીને અસ્થિ, હાડકાં અને અસ્થિમજ્જા માટે તે ખૂબ ફાયદાકારક છે.
બળ પ્રદાન કરનાર. બાજરો શારીરિક શક્તિ અને સ્ફૂર્તિ પ્રદાન કરે છે, જેનાથી થાક અને નબળાઈ દૂર થાય છે. હવે વાત કરીએ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી બાજરાના ફાયદા. મેગ્નેશિયમથી ભરપૂર. બાજરામાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ હોય છે. મેગ્નેશિયમ હાડકાં અને માંસપેશીઓના સ્વાસ્થ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તે માંસપેશીઓને આરામ આપે છે અને સાંધાના દુખાવા અને ખેંચાણમાં રાહત આપે છે. ફાઇબરનો ઉત્તમ સ્ત્રોત. બાજરામાં ઉચ્ચ માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સુધારે છે, કબજિયાત દૂર કરે છે અને કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરવામાં મદદ કરે છે. સ્વસ્થ પાચન વાયુને શાંત રાખવા માટે ખૂબ જરૂરી છે. પ્રોટીનનો સારો સ્ત્રોત. બાજરામાં સારી ગુણવત્તાનું પ્રોટીન હોય છે, જે માંસપેશીઓના નિર્માણ અને રિપેરિંગ, સમારકામ માટે આવશ્યક છે. વૃદ્ધાવસ્થામાં માંસપેશીઓની નબળાઈને દૂર કરવામાં તે મદદ કરે છે. વિટામિન્સ અને ખનિજો. બાજરામાં iron, phosphorus, zinc, vitamin B, ખાસ કરીને વિટામિન B3 નિયાસિન જેવા ઘણા મહત્વપૂર્ણ વિટામિન્સ અને ખનિજો હોય છે, જે એકંદર સ્વાસ્થ્ય, ઊર્જા ઉત્પાદન અને નર્વસ સિસ્ટમના કાર્યો માટે જરૂરી છે.
ગ્લુટેન મુક્ત. જે લોકોને ગ્લુટેનથી એલર્જી હોય છે તેમના માટે બાજરો એક ઉત્તમ વિકલ્પ છે. ડાયાબિટીઝ નિયંત્રણ. બાજરાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જે બ્લડ શુગરને ધીમે ધીમે વધારે છે અને ડાયાબિટીઝના દર્દીઓ માટે ફાયદાકારક છે. આ પ્રકારે બાજરો એક પોષક તત્વોથી ભરપૂર અનાજ છે, જે આયુર્વેદિક અને વૈજ્ઞાનિક બંને દ્રષ્ટિકોણથી શરીર માટે ખૂબ ફાયદાકારક છે. ભાગ 3. બાજરાના રોટલાને ઔષધિ કેવી રીતે બનાવશો? દોસ્તો, બાજરાના રોટલાના આ અદ્ભુત ગુણધર્મોને પૂરી રીતે મેળવવા માટે તેને કેવી રીતે બનાવવો છે અને કઈ વસ્તુઓ સાથે ખાવો છે તે સમજવું ખૂબ જરૂરી છે. બાજરાનો રોટલો બનાવવાની રીત, પારંપરિક અને પૌષ્ટિક. લોટ: હંમેશા તાજો દળેલો બાજરાનો લોટ વાપરો. જૂનો લોટ પોતાના પોષક તત્વો અને ગરમી ગુમાવી દે છે. પાણી: રોટલાનો લોટ બાંધવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરો. ગરમ પાણી લોટને મુલાયમ બનાવે છે અને તેને પચવામાં સરળ બનાવે છે. તે બાજરાની ગરમ તાસીરને વધુ મજબૂત બનાવે છે, જે વાયુને શાંત કરવામાં મદદ કરે છે. લોટ બાંધવો: લોટને બરાબર મસળીને નરમ અને મુલાયમ બનાવો. શેકવો: રોટલાને ધીમા તાપે બરાબર શેકો, જેથી તે અંદરથી કાચો ન રહે. બરાબર શેકાયેલો રોટલો પચવામાં સરળ હોય છે. બાજરાનો રોટલો કેવી રીતે ખાવો જેથી સાંધાના દુખાવામાં ફાયદો થાય? સાંધાના દુખાવા માટે બાજરાના રોટલાને અમુક ખાસ સંયોજનો સાથે લેવો જોઈએ. આ સંયોજનો વાયુને શાંત કરે છે, શરીરમાં ચિકાશ વધારે છે અને પોષક તત્વોનું અવશોષણ સુધારે છે.
1. દેશી ગાયનું ઘી, શ્રેષ્ઠ સંયોજન. શા માટે ફાયદાકારક? દેશી ગાયના ઘીને આયુર્વેદમાં વાત શામક, વાયુને શાંત કરનાર અને રસાયણ, શરીરને કાયાકલ્પ આપનાર માનવામાં આવ્યું છે. તે સ્નિગ્ધ અને ગુરુ, ભારે હોવાથી વાયુના સૂકા અને હલકા ગુણોને સંતુલિત કરે છે. ઘી સાંધામાં કુદરતી ચિકાશ વધારીને ઘસારો અટકાવે છે અને દુખાવો ઓછો કરે છે. તે વિટામિન K2 જેવા હાડકાં માટે જરૂરી વિટામિન્સનું અવશોષણ પણ સુધારે છે. કેવી રીતે ખાવું? ગરમાગરમ બાજરાના રોટલા પર પૂરતી માત્રામાં દેશી ગાયનું ઘી લગાવીને ખાઓ. ઘી ગરમ રોટલા પર ઓગળીને તેના દરેક કણમાં ભળી જશે. મારી ખાસ સલાહ, દોસ્તો, એક જૂની કહેવત છે, રોટલો હોય બાજરાનો ને ઉપર ઘી હોય દેશી, પછી ઘૂંટણ કેમ દુખે? દેશી ઘી વગર બાજરાનો રોટલો અધૂરો છે, ખાસ કરીને સાંધાના દુખાવા માટે. 2. લસણની ચટણી, લસણનો ઉપયોગ. લસણ શા માટે ફાયદાકારક? લસણને આયુર્વેદમાં વાતશામક અને ઉષ્ણ માનવામાં આવ્યું છે. તે શરીરમાંથી વાયુને બહાર કાઢવામાં મદદ કરે છે અને સાંધાના સોજા અને દુખાવામાં રાહત આપે છે. તેમાં સલ્ફર કમ્પાઉન્ડ હોય છે, જે સોજો ઘટાડવામાં મદદ કરે છે. લસણ કેવી રીતે ખાવું? બાજરાના રોટલા સાથે દેશી ઘીમાં બનેલી લસણની ચટણી ખાઓ. જો ચટણી ન હોય તો રોટલો ખાધા પછી એક બે લસણની કળીઓ ચાવીને ખાઈ શકો છો. ખાસ ધ્યાન રાખો, જો તમને એસિડિટી કે પેટમાં બળતરાની સમસ્યા હોય તો લસણનો ઉપયોગ ખૂબ ઓછી માત્રામાં કરવો જોઈએ. 3. ગોળ. ગોળ શા માટે ફાયદાકારક? ગોળને આયુર્વેદમાં મધુર અને સ્નિગ્ધ માનવામાં આવ્યો છે, જે વાયુને શાંત કરવામાં મદદ કરે છે. તે શરીરને ઊર્જા આપે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. તે કુદરતી મીઠાશનો સ્ત્રોત છે. કેવી રીતે ખાવું? બાજરાના રોટલા અને ઘી સાથે નાનો ટુકડો દેશી ગોળનો ખાઓ. ખાસ ધ્યાન રાખો, ડાયાબિટીસના દર્દીઓએ ગોળનું સેવન ટાળવું જોઈએ અથવા ડોક્ટરની સલાહ મુજબ મર્યાદિત માત્રામાં લેવું જોઈએ. 4. તલનું તેલ, વૈકલ્પિક. તલનું તેલ શા માટે ફાયદાકારક? જો તમને ઘી પસંદ ન હોય અથવા ડેરી પ્રોડક્ટ્સથી સમસ્યા હોય તો તલનું તેલ એક ઉત્તમ વિકલ્પ છે. તલના તેલને પણ આયુર્વેદમાં વાત શામક અને ઉષ્ણ માનવામાં આવ્યું છે. તે શરીરમાં સ્નિગ્ધતા વધારે છે અને હાડકાં સાંધાને પોષણ આપે છે. તલનું તેલ કેવી રીતે ખાવું? રોટલા પર ઘીની જગ્યાએ થોડું ગરમ કરેલું તલનું તેલ લગાવીને ખાઓ. બાજરાનો રોટલો ક્યારે ખાવો? શિયાળામાં. શિયાળામાં બાજરાનો રોટલો દિવસના કોઈપણ સમયે ખાઈ શકો છો, કારણ કે તેની ગરમ તાસીર ઠંડીમાં શરીરને ગરમ રાખે છે.
ઉનાળામાં તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ, ખાસ કરીને બપોરના સમયે. રાત્રે પણ ખાઈ શકો છો, પરંતુ ખૂબ વધારે નહીં. સાંધાના દુખાવા માટે શ્રેષ્ઠ સમય. બપોરના ભોજનમાં બાજરાનો રોટલો ખાવો સૌથી વધુ ફાયદાકારક છે, કારણ કે આ સમયે પાચન શક્તિ સૌથી વધુ સક્રિય હોય છે. ભાગ 4. બાજરાના રોટલા સાથે અન્ય આયુર્વેદિક આદતો જે અસરને વધારશે. દોસ્તો, માત્ર બાજરાનો રોટલો જ નહીં, પરંતુ તેની સાથે કેટલીક આયુર્વેદિક આદતો અપનાવવાથી તેની અસર અનેક ગણી વધી જશે. સવારનો તડકો. બાજરાનો રોટલો ખાધા પછી સવારના હળવા તડકામાં 15-20 મિનિટ બેસો. તડકો કુદરતી વિટામિન ડીનો સ્ત્રોત છે, જે હાડકાના સ્વાસ્થ્ય અને કેલ્શિયમના અવશોષણ માટે અત્યંત જરૂરી છે. વાયુ દોષમાં શુષ્કતા હોય છે, તેથી સૂર્યસ્નાન લાભદાયી છે. હળવો વ્યાયામ અથવા ચાલવું. રોજ સવારે 20-30 મિનિટ ઝડપથી ચાલો અથવા હળવા યોગાસનો કરો, જેમ કે પવનમુક્તાસન, ભુજંગાસન, તાડાસન. વ્યાયામથી સાંધામાં ચિકાશ જળવાઈ રહે છે, માંસપેશીઓ મજબૂત થાય છે અને લોહીનો સંચાર સુધરે છે. પૂરતું પાણી પીવો. આખા દિવસમાં પૂરતી માત્રામાં લગભગ 8થી 10 ગ્લાસ ગરમ અથવા હૂંફાળું પાણી પીવો, ખાસ કરીને ભોજનના એક કલાક પહેલાં અથવા પછી. પાણી શરીરને હાઇડ્રેટેડ રાખે છે, સાંધામાં ચિકાશ જાળવી રાખે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે, જે વાયુને શાંત કરવા માટે જરૂરી છે. પૂરી ઊંઘ. રાત્રે 7થી 8 કલાકની શાંતિપૂર્ણ ઊંઘ લેવાનો પ્રયાસ કરો. ઊંઘ શરીરને રિપેર થવાનો અને ઊર્જા પાછી મેળવવાનો સમય આપે છે. વાયુ દોષના અસંતુલનને કારણે ઊંઘમાં અવરોધ આવે છે, તેથી પૂરી ઊંઘ વાયુને શાંત કરવામાં મદદ કરશે. સંતુલિત આહાર. માત્ર બાજરાનો રોટલો જ નહીં, પરંતુ આખો દિવસ સંતુલિત આહાર લો. તાજા ફળ, શાકભાજી, ખાસ કરીને લીલા પાંદડાવાળા શાકભાજી, આખા અનાજ અને દાળ કઠોળને તમારા ભોજનમાં સામેલ કરો. જંક ફૂડ, ઠંડા પીણા અને ખૂબ વધુ પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહો, કારણ કે તે વાયુ દોષને વધારે છે. મન પ્રસન્ન રાખો. સૌથી મહત્વની વાત છે મનને પ્રસન્ન રાખો. ચિંતા અને તણાવ વાયુ દોષને વધારે છે. હસો, વાત કરો, પરિવાર સાથે સમય વિતાવો, ધ્યાન કરો અથવા ભજન સાંભળો. મનની શાંતિ શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. ભાગ 5. સાવચેતીઓ અને મહત્વપૂર્ણ સલાહ. દોસ્તો, આયુર્વેદિક ઉપચારો કુદરતી અને સામાન્ય રીતે સુરક્ષિત હોય છે, પરંતુ દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે અને અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. મહત્વપૂર્ણ સલાહ. નિષ્ણાતની સલાહ. જો તમને કોઈ ગંભીર બીમારી હોય, કોઈ દવાઓ લઈ રહ્યા હોવ, ગર્ભવતી હોવ અથવા સ્તનપાન કરાવતા હોવ, તો કોઈ પણ નવો આહાર કે ઉપચાર શરૂ કરતા પહેલાં હંમેશા તમારા ડૉક્ટર, આયુર્વેદિક વૈદ્ય કે હેલ્થકેર પ્રોફેશનલની સલાહ લેવી ખૂબ જરૂરી છે. માત્રાનું ધ્યાન. બાજરો ગરમ તાસીરવાળો હોવાને કારણે ઉનાળામાં તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ.
પાચન સંવેદનશીલતા. જો તમને બાજરા કે લસણથી કોઈ પાચન સંબંધિત તકલીફ, જેમ કે ગેસ, એસિડિટી કે પેટમાં બળતરા થતી હોય, તો તેની માત્રા ઓછી કરો અથવા ડોક્ટરની સલાહ લો. ડાયાબિટીસ. જો તમે ડાયાબિટીસના દર્દી હોવ અને ગોળનો ઉપયોગ કરવા માંગતા હોવ, તો તમારા ડોક્ટરની સલાહ લો. બાજરાનો રોટલો ડાયાબિટીસમાં ફાયદાકારક છે, પરંતુ દવાઓ સાથે તેનું સંતુલન જાળવી રાખવું જરૂરી છે. તમારા શરીરનું સાંભળો. દરેક વ્યક્તિનું શરીર અલગ રીતે પ્રતિક્રિયા આપે છે. જો તમને કોઈ નવી વસ્તુ શરૂ કર્યા પછી અસામાન્યતા અનુભવાય, તો તરત જ તેનો ઉપયોગ બંધ કરીને નિષ્ણાતની સલાહ લો. મારી સલાહ યાદ રાખો, પહેલું સુખ તે nirogi kaya. તમારા શરીરનું સાંભળો. કુદરતી ઉપચારો ફાયદાકારક છે, પરંતુ તેમનો ઉપયોગ સમજદારીપૂર્વક અને જાણકારની સલાહ મુજબ કરવો જોઈએ. નિષ્કર્ષ: સ્વસ્થ જીવન આત્મનિર્ભરતાનું પ્રતીક. દોસ્તો, જ્યારે આપણે આ વિડિયોની યાત્રાના અંત સુધી પહોંચીએ છીએ, ત્યારે ચાલો ફરી એકવાર યાદ કરી લઈએ. તમારા સાંધાની મજબૂતી અને સ્વસ્થ શરીર માત્ર ચાલવા માટે જ નથી હોતા, પરંતુ સન્માન, આત્મનિર્ભરતા અને સારી રીતે જીવન જીવવા માટે જરૂરી હોય છે. તમારું દરેક પગલું, ધીમું હોય કે ઝડપી, તમારા જીવનની વાર્તાનો એક હિસ્સો છે. અને હવે સમય આવી ગયો છે પોતાના પગલાંને સ્થિર, મજબૂત અને સંતુલિત બનાવવાનો. આજના વિડીયોમાં આપણે શીખ્યા કે કેવી રીતે આપણો સાધારણ બાજરાનો રોટલો જો સાચી રીતે અને સાચા સંયોજન સાથે ખાવામાં આવે, તો તે તમારા સાંધાના દુખાવાને દૂર કરી શકે છે અને તમારા વૃદ્ધાવસ્થાને વધુ સુખમય અને સ્વસ્થ બનાવી શકે છે. બાજરો વાયુ દોષને શાંત કરનાર, હાડકા સાંધાને મજબૂત કરનાર અને પાચન સુધારનાર. દેશી ગાયનું ઘી સાંધામાં ચિકાશ વધારનાર, વાતશામક, પોષણ આપનાર. લસણ અને ગોળ વધારાના ગુણ જોડીને ઉપચારને વધુ પ્રભાવશાળી બનાવનાર. અને આ બધી વસ્તુઓનો અર્થ એ છે કે જીવનને ચાલવા દેવા માટે અને જીવંતતાથી જીવવા માટે શરીરને સાચું પોષણ અને સંભાળ આપવી પડે છે. તો આજથી જ તમારા ભોજનમાં, ખાસ કરીને શિયાળામાં, બાજરાના રોટલાને સાચી રીતે સામેલ કરો. નિયમિતતા, ધૈર્ય અને સંતુલિત જીવનશૈલી સાથે આ ઉપચારને અપનાવો. વાર્તા ગમે તે હોય, પરંતુ જ્યારે સાંધા મજબૂત હોય છે, શરીરમાં સ્ફૂર્તિ હોય છે, ત્યારે મોટી ઉંમરનો વ્યક્તિ પણ નાની ઉંમરના વ્યક્તિથી બહેતર જીવન જીવી શકે છે. જો મોટી ઉંમરમાં પણ તમારા પગની અંદર હલચલ છે, તો એનો અર્થ એ છે કે તમારામાં હજી જીવન બાકી છે.
રોજ સવારે જ્યારે તમે આ પોષણ લો છો ત્યારે તમે કહી રહ્યા હોવ છો, હું હજી પણ ચાલવા માંગુ છું, મારા માટે અને મારા પરિવાર માટે અને આ સુંદર દુનિયાને માણવા માટે. દોસ્તો, મને આશા છે આજનો આ વિડિયો તમને જરૂર ગમ્યો હશે અને આ વિડિયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો વિડિયો તમને સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને Nirogi Kaya ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો અને આ ઉપયોગી જાણકારીને આપણા સૌ વડીલો, મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી સૌ તેનો લાભ લઈ શકે. હું તમારી હોસ્ટ ખુશી તમને ફરી મળીશ એક નવા જ વિડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો. યાદ રાખજો, સ્વસ્થ શરીર જ સ્વસ્થ જીવન છે.